નારાયણં નરકતારણ નામધેયં શ્યામં સીतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શિક્ષાર્થમત્ર નિજ ભક્તિમતા નરાણાં એકાંતધર્મમખિલં પરિશીલયન્તમ અષ્ટાંગયોગકલનાશ્ચ મહાવ્રતાની ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. ગામો ગામથી આવેલા હરિભક્તો આવો, જે પૂજનમાં બાકી હતા એ ફરીથી આવી જાઓ. શ્વાસેન સાકમનુલોમ વિલોમ વૃત્યા સ્વાંતર્બહિ ભગવતી વૃધા નિજસ્ય પૂરે ગતાગત જલાંબુધિનોપમેયં ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. બાહ્યાંતરિન્દ્રિયગણ શ્વસનાધિદેવ વૃત્યુદ્ભવ સ્થિતિલયાનપि જાયમાનં સ્થિત્વા તતસ્મહસા પૃથગીક્ષમાણં ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. આજે આપણે વિશિષ્ટ દિવસ છે આપણો 146મો પ્રાગટ્ય મહોત્સવ. કોનો છે? આપણા આત્માનું કલ્યાણ કરી અનાદિમુક્ત કરીને આપણા ચૈતન્યને મહારાજની મૂર્તિમાં જેણે મૂકી દીધો એવા સમર્થ સદગુરુ પરમ પૂજ્ય સદગુરુ શ્રી કેશવપ્રિયદાસજી સ્વામી મુનિ સ્વામી, એમનો આજે 146મો પ્રાગટ્ય મહોત્સવ આપણે ઉજવવાનો છે.